તો બીજી તરફ વડોદરાની વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા મ્યુનિસિપલ કમિશનર પહોંચ્યા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પ્રોજેક્ટની વિઝિટ કરી સમગ્ર કામનું નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરને વિઝિટ સમયે મહાનગરપાલિકાના હોદ્દેદારો તેમની સાથે જોડાયા. વડોદરામાં આવેલી વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચાલીસ ટકા કામગીરી પૂર્ણ કરી લેવામાં આવી છે. સાથે જ દસ જૂન પહેલા કામગીરી પૂર્ણ થાય તેવા પ્રયાસ કરવાનું કમિશનરે જણાવ્યું. ત્યારે હાલ ચાર ઝોનમાં કામગીરી ચાલી રહી છે. વરસાદમાં માટી ન નીકળે તે માટે પણ કામગીરી કરાશે તેમ કમિશનરે જણાવ્યું. આગામી સમયમાં જરૂર પડશે તો સમય અને મશીનરી બંનેમાં વધારો કરવાની માહિતી પણ વડોદરા મ્યુનિસિપલ કમિશનરે આપી હતી.
કોર્પોરેશનના પાંચ પદાધિકારીઓ અને એડમિનિસ્ટ્રેટિવ કમિશનરના ટીમ સાથે અમે વિશ્વામિત્રીનું વિઝિટ કરવામાં આવ્યું છે. બહુ સરસ કામગીરી થઈ રહ્યા છે અને અગાઉના ટીમે પણ બહુ સરસ કામગીરી કરી છે. લગભગ ચાલીસ ટકાનું કામ પૂરું થઈ ગયું છે. આજે આ જોતા જૂન દસ તારીખ પહેલાં આ કામ પૂરું કરવાનું રહેશે, એટલે સાઠ ટકાની કામગીરી છે એને સ્પીડ પકડવા માટે અમે પ્રયત્ન કરીશું. જરૂરત પડે તો કામ કરવાનો જે સમય છે એને પણ થોડું વધારે અમે લઈશું, પણ જે રેગ્યુલેશન્સ છે એનડીટી એનજીટીનું, કોર્ટનું, કમિટીઝનું, એન્વાયરમેન્ટલ કન્સર્ન્સ, એને ધ્યાને લઈને કામગીરી કરીશું. અત્યારે લગભગ ચારસો પ્લસ ડમ્પર્સ સોળ પેકેજીસમાં અને ચાર ભાગમાં કામગીરી કરી રહ્યા છે લેફ્ટ એલએચએસ સાઈડમાં. હવે નેક્સ્ટ આરએચએસ સાઈડમાં પણ કામગીરી હાથ ધરવામાં આવશે અને આવનારા દિવસોમાં આ જે માટી અત્યારે કાઢી રહ્યા છે, વરસાદ આવે તો આ માટી કદાચ નીકળી શકે વરસાદના કારણે, એટલે એને ફિક્સ કરવાનું અને સ્ટેબિલાઇઝ કરવાનું કામગીરી પણ હાથ ધરવામાં આવશે. એટલે એન્વાયરમેન્ટલ કન્સર્ન્સને ધ્યાને રાખીને જે એન્વાયરમેન્ટમાં બેસ્ટ સુટેબલ છે એ એવા કામગીરી અમે હાથ ધરીશું. વેટીવર ગ્રાસ પ્લાન્ટેશન હોય અથવા સોઇલ ફિક્સિંગ પ્લાન્ટ્સ હોય, એ બધા સાયન્ટિફિકલી કન્સર્ન્સ લઈને જે એક્સપર્ટ્સ છે એને સાથે રાખીને કામગીરી કરવામાં આવશે. And whatever we do, we will be doing it within the formations of the N G T. અને વડોદરાને પ્રાર્થના કરીએ કે ભગવાનને પ્રાર્થના કરીએ આ વખતે આવું સમસ્યા ના બને અને આપ લોકોની પૂરું સહયોગથી આગળનું કામગીરી હાથ ધરવામાં આવશે.